અલ્યા બોલો બા.
બોલો.
તમે માપે પીજો, પછી ચડી જાય ને તો તમે બહુ લવરી કરો છો.
અલ્યા, દારૂ ના ચડી જાય તું ઓછો પી, ઓછો પી.
દો દુવો છો પીજે, પછી બહુ લવરી કરો છું.
આટલું આટલું
હા, આ બાઇટિંગ તો લાયા ના, આ એક લાયા એ પતાવી દીધું યાર. શું તમે બોલો?
લાગે ભૂલી ગયા. હેડો તો આટલું બહુ થઈ ગયું. હેડો હેડીશું.
બીજું બાઇટિંગ તો જોશે, મને બાઇટિંગ વગર નહીં મજા આવે.
એટલે આગળ લઈ લઈશું. હેડો પીતા પીતા જઈએ.
ટાઈમ તો જોવા, રાતના કેટલા થયા.
એવું
કઈ દુકાન ખુલે છે?
જોઈએ આગળ. હેડો હેડો હેડો.
ઘેર તો જઈએ. ફૂલ તમે માપનો પીજો.
એટલે થોડું પીસી ગયા હતા થોડું. હે તા અને ગબડું તો પડે ને, શું કરવાનું?
હે, ગબડો છે એવું લાગે હે. બોલો ભાઈ, પણ તમે બહુ ગબડો છો.
અલ્યા ચાલે તો બધું ચાલ્યા કરે ભાઈ, થોડું થોડું તો પીવું પડે કી.
અરે
હા, મારું બીક લાગે એવું લાગે હે?
રાત બહુ થઈ ગયું લાગે.
હે
આ બંકો નહીં પીવે.
એવું
હા, ભલે ગમે તેટલું પીધું હોય. હા,
તો બીક તો મને લાગે હો ભાઈ. હે હા, એવું અરે બો ના પીએ.
હું નહીં લા ગોટો માર દે પેલા.
હા તો
નહીં નહીં, બહુ પીવું માપનું જ.
મારો હારો ના પીએ તા. હા
ચારનો પીવા તમે જો કદાચ જોયું ચડ્યું આમ.
ના, વાત સાચી હો, ખરી વાત.
હા, ના ચાલે.
રઘુભાઈ, કશું હારું ગયું એવું લાગે.
અલ્યા તમે ફૂલ થઈ ગયા એવું લાગે, ખોટી લવરી કરો છો.
એટલે ફૂલ નહીં થયું હે?
કશું કોઈ હે નહીં. તો હે બસ હાલે.
અને તમે જુઓ, સારું ના હારું મને બીક લાગે.
આ કૂતરા રમેને સડ્યો હે,
કશું ગયું તા?
કૂતરો રમીને સડ્યો હશે. તમે ફૂલ થઈ જા.
અને
લાવ, તમને પીશો, લાવો.
મેલો કી
તમે ના પૂછ, ફૂલ થઈ જાય એવું લાગે હે.
તો કહું કૃષ્ણા બોલ. અને જો મેં કીધું ને હે
હમ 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 હમ.
એટલે રઘુભાઈ જોવા કી.
અભી એક ડાબા હાથની આલે ને તો એ ગોઠિયા ખાતું થઈ જશે. હું શું કરો બોલ ને મારે હી.
ઓળખો મને, ઓળખ્યો?
શું ઓળખ્યો?
જોવું છે ભૂત?
શું ભૂત?
એટલે હું કહેતા હે અને હે એવું છે.
હું એમ જેવો જ છું ને, આપણે ભૂત જ છીએ ને. હા, તમે બહુ બીવો બોલે.
અને પણ ભમાવું હોય
જોવું છે?
શું ખાતરી તું ભૂત જ છું?
જોવું છે તારે એમ?
શું ખાતરી પણ તું ભૂત જ છું?
તારે શું જોવું છે એમ?
તું બતાવીને પણ લાગે ભૂત છું.
બીક લાગે મને.
ના બીસો.
એટલે આ તો કોણ
આ તો જીવો કે આપણને ફૂલ થઈ જાય, પીધેલા સમજીને પૈસા પડાવવા આવ્યો છે.
લગાયું છે, લગાયું છે, લગાયું.
હેડ
જોવું છે તારે?
શું બતાવો? બતાય બતાય, શું બતાવો?
જોવું છે તારે?
હો
ભડકો કરું?
બતાય બતાય.
જોવું છે ને?
હવે હવે
જોતા એ બા ભડકો જોવું ને?
હું હરગાવું લ્યા, હું હરગાવું ભાઈ, હરગાવું.
અને હે ને બુડાથી હે ને થી હાથ ભાઈ.
અલે હું બહુ બીવો હો તમે.
હવે બંધ કરી.
હું હરગાવું ભાઈ, હું હરગાવું ભાઈ.
બુડા હે ને થી.
તારે શું જોવું હતું, બોલ.
હે, ગાયબ થઈને બતાય તો હું માનું તું ભૂત છું.
અને આ તો વધારે થઈ ગયું છે લે હે ને બુડાથી.
નહીં, તું ગાયબ થઈને બતાય, બતાય,
બતાવી દઉં.
લે હું એને તું એટલું બધું
તું ગાયબ થઈને બતાય. એટલે આવો ને ચો ગયો, દેખાય ના લે બોલું બા, કે હું ગાયબ થઈ જાઉં?
હે કતું રહ્યું. હેડ હેડ આપણે હેડ.
કઈ દેખાય ઉપર બેટરી તો મારે દેવા દે મને.
બેટી બેટી લાઈને મારું.
બેટરીની બેટરીમાં ને કઈ ફોન બોન હોય તો જો.
અને ઉભો રહે, ઉભો રહે. ઉભો રહે, થોડીક ખંપી લે આલે ભાઈ. હા, હેડ આપણે હેડ હેડ હેડ
એટલે કોઈ નહીં દે, ભૂતા દાદા બોલું બા, ભૂતા દાદા બોલું બા, ભૂતા દાદા બોલું બા, બોલું બા, ભૂતા બોલું બા, ભૂતા દાદા.
હેડ. રો રો લે.
એટલે શું થયું લ્યા? આટલા બધા પીને હિકા કેમ દોટો મારો હો?
છે લે
એટલે કશું ના હોવું હોય,
ભૂત છે લે,
અરે
24 કલાક રહેનારો માણસને.
ભૂત છે ભૂત.
આ તમે બે પી પીને હવે ધજાગરા કરો હો.
શું કરતું કશું કરતું પણ ખરેખર હું તમને બતાવું.
અરે મને બતાવો,
હેડ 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 હેડ.
આ તમે બે પી પીને અહીં દોટો મારો હો રાતે.
અરે
એટલે બહુ નહીં પીધું અમે.
આ તો બોલુભાઈ બર્થડે હતી તો બોલુભાઈ કે થોડુંક માર લઈએ ગયા, તો થોડુંક મારો રે,
હે હા, તમારે પીવું છે થોડુંક થોડુંક?
ના ના બાપા, ના
ચમ
થોડુંક મારો તો મજા આવશે.
ના ના. તમે બે જુઓ, આ પીધા વગર ભૂતો દેખાય તમને.
એટલે ખરેખર તું પણ પેલા આમ કીધું, આમ ચપટે તે હરજી ગયું.
એવું? અલે શું ભાઈ, અમે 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 જૂઠું ના બોલીએ લે.
અને
એટલે હું અહીં રોજ ફરાવું બાપા.
અહીંયા જતું લ્યા ભાઈ.
જો આનો હે આવ્યું લે.
એટલે કશું નહીં અહીં. એટલે વાયરલ તો શું કૂતરો હશે તો.
એટલે ચો હે બોલું બા.
લે.
એટલે કૂતરો હે.
એટલે મેં અમને શું થયું? લા પાણી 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 સડો તે.
આ લાગે બી ગયા હે, બી ગયા હે.
હે, તો હવે શું કરવું પડશે અમને?
હવે ઘેર લઈ જઈએ અમને,
પણ ચમ ના લઈ જશે આપી જો બાઈક બાઈક તો હે નહીં કશું.
લઈ જઈએ ખબર નહીં હેડા તો.
હે, અને આ દારૂ મારો ના હોય નખાઈ ના લઈ લેવો પડે, પણ ના મેલાય.
હો નાખી દો ને, નાખી દો, કહું ને બીજું કાલ આવું ઘેર લઈ લઈએ.
હા, ઓન લઈ જઈએ અને ચો લઈ જઈએ અને પછી
ફરી આપણે કાલે એ તો કરશું બધું.
એટલે શું
અત્યારે તો તાવ આવ્યો હે, જો તાવ માથું છે, બી ગયો.
ભુવાન બોલાવવો પડશે. હે, ઓન લઈ લઈએ અત્યારે.
ભુવન બોલાવવો પડશે. આ જો હવ હેડો,
એટલે તમને કેવું લાગે? આ ચક્કર આવી જેવું લાગે વધારે પીધું?
આ બી ગયો હે ને, ચક્કર આવી બધું ભેગું હોય અંદર.
બે હા લઈ લે. હા ચાલો,
હેડો ચાલો.
જોજો તો પાડા હતા ભાઈ બંકાન પીવે છે.
આવા બે ફૂલ થઈ ગયેલા હે. અરે એમ ઘેરે કોઈ નહીં.
કેવું લાગે તમને? આ ઉઠશે?
મને શું ખબર, બી ગયો એવું લાગે.
જો.
હે?
હવે લાગે હવે ભૂવા પાણી કરાવવું પડશે.
કાલ જ બોલાય આપણે પેલો જોગણીઓનો પેલો વણુ બુવા છે ને.
હો હો.
હા, એમને બોલાવીએ આપણે ત્યાં હવા.
હો.
અત્યારે તો ચો બોલાવીએ.
હો. હવે.
બરાબર.